શ્રીમદ્ ભાગવત કથાના વિરામે ડેમરના ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો આયોજિત આ કથા વિરામે ઢીમા ગામ ગ્રામજનો વતી કેટલાક વડીલ મુરબ્બીઓ ગ્રામજનોને વિનંતી કરીશ કે સમગ્ર આયોજન કરતા વતી પૂજ્ય દાદાનો સત્કાર ભાવ એ ગામ પ્રતિનિધિ તરીકે ગ્રામ વડીલો સંપન્ન કરે તેવી વિનંતી છે. એ બાદ આજે આપણે ત્રણ ક્રમમાં આપણું આ રૂપરેખા નિભાવવાની છે, જેથી એ મુજબ સૌનો વ્યવસ્થામાં સહકાર મળી રહે એવી અપેક્ષા રાખીશ. પ્રથમ ગ્રામજનો પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનો સત્કાર ભાવ સંપન્ન કરશે અને એ સત્કાર વિધિ સંપન્ન થયે તમામ ગ્રામજનોને પ્રાર્થના સાથે વિનંતી કરીશ કે તેઓ કથામંચથી પ્રસ્થાન કરી અને આરતીના આજના જે સદભાગી યજમાન છે ડેમેચા ગોવિંદભાઈ સેધાભાઈ ઢીમા એ એમના પરિવાર સાથે કથામંચ પર આવી જાય. આરતીના સપ્તદિવસીય આ ભાગવત કથાના વિરામ સત્રની આરતીના યજમાન ડેમેચા ગોવિંદભાઈ સેધાભાઈ ઢીમા એમના પરિવાર સાથે કથામંચ પર આવી જવાની વિનંતી કરીશ અને આ ગ્રામજનોની વિધિ સંપન્ન થયે ઢેમેચા ગોવિંદભાઈ સેધાભાઈ પરિવાર સાથે પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને આ આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી આરતી સંપન્ન કરશે. આરતી સંપન્ન થયા પછી આ આરતીના યજમાનો કથામંચથી પ્રસ્થાન કરશે અને જેમના ઘેર પોથી પધરામણી થવાની છે અને જેમણે સમગ્ર આયોજનનું ફળ પોથી પધરામણીના માધ્યમથી પ્રાપ્ત થયું છે એવા પરિવાર એટલે કે નાઈ ભાણાભાઈ વેલાભાઈ મલુપુર, મહેશભાઈ રૂપસિંહભાઈ નાઈ એ એમના પરિવાર સાથે આરતી સંપન્ન કરનારા યજમાનો જ્યારે કથામંચ છોડે એ પછી તેઓ પોથી માટે કથામંચ પર આવી જશે એવી યાદી અને વિનંતી સાથે વ્યવસ્થાપકોને પણ આ ક્રમ મુજબ જ વ્યવસ્થા જાળવવાની વિનંતી કરીશ. મારા જમણા હાથે જે કોઈને કંઈ આવશ્યકતા નથી એ થોડું આવવા જવાની સગવડતા રહે એવી વ્યવસ્થા જાળવશો તો તમારા આભારી થઈશું. સપ્ત દિવસીય આપણને પૂજ્ય દાદાના વ્યાસાસને ઢીમરનાગ દાદાના આ પવિત્ર પાવન સાનિધ્યમાં ધરણીધર દેવની કૃપાથી નિર્વિઘ્ને આપણે સૌ આ સત્સંગ યાત્રાના સાક્ષી બન્યા એ આપણા સૌનું સદભાગીપણું છે. ફરી આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિર રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શન, યજ્ઞશાળાના નિત્ય હોમના યજ્ઞના સાક્ષી બનવા 26/8 અથવા તો આપની અનુકૂળતાએ પધારવાના નિમંત્રણ સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.